આખા ગુજરાતમાં જ્યારે અનરાધાર વરસાદ વરસ્યો હોય કલ્પના બહારનો, ખેડૂતોએ ખૂબ મહેનત કરીને, કારી મજૂરી કરીને, પરસેવાના પૈસાથી જે કંઈ બનાવ્યું હોય, વાવ્યું હોય અને જ્યારે એને તૈયાર કરીને ખેતરમાં લેવાની તૈયારી હોય, મોંમાં આવેલો કોળિયો જ્યારે ઝૂંટવી જતો હોય, એનો ખરાબમાં ખરાબ દાખલો અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જે ખેડૂતે મગફળી વાવી હોય, કપાસ હોય, બીજું ત્રીજું તલ, કઠોળ વગેરે વગેરે ખતમ થઈ ગયું છે. આમાં સર્વેનો સવાલ આવતો જ નથી. કુદરતે માવઠુંના માધ્યમથી એની આશાઓ ઉપર પાણી ફેરવી વાળ્યું. એવા વખતે માનવતાના આધારે પણ જાતનું રાજકારણ રાખ્યા સિવાય, મારા તારા સિવાય, વગર વીમો છે કે નહીં, ફલાણું છે કે નહીં, સર્વે થયો કે નહીં, એના બદલે લમસમ એનો અભ્યાસ કરીને અમને એની ઈચ્છા પ્રમાણે નવું ધિરાણ કરો. જૂના ધિરાણ ઉપર શક્ય હોય તો જે એને ધિરાણ જૂનું લીધું હોય એ માફ કરો, ના હોય તો એને મોકૂફ કરો, વ્યાજ વધારવાના ધંધા બંધ કરો. અને જે ગુજરાત વિકસિત રાજ્ય કહીએ છીએ આપણે, કરોડો રૂપિયાની જાહેરાતો જે હું જોઈ રહ્યો છું વાહવાહીની, જેને હું તાયફા કહું તો ચાલે કે આ ગરીબ ખેડૂત મારો મરી રહ્યો છે અને હું આ તાયફા કરી રહ્યો છું, એવી સરકાર ગુજરાતની હોય કે દેશની, માનવતાના આધારે આ ખેડૂતને બચાવો. ગુજરાતમાં શંકરસિંહ વાઘેલા જે સરકારમાં હતા એને 72,000 કરોડ રૂપિયાના દેશના ખેડૂતોના લેણા માફ કર્યા હતા. આ તો સામાન્ય ગુજરાત છે, વિકસિત ગુજરાત છે, તમે વાહ વાહ કરી રહ્યા છો. જ્યાં જુઓ તો વાહ વાહ વાહ. તો કમસે કમ આ ખેડૂતોની આહ નહીં, એમની વાહ લ્યો, એના બાળકોની આહ નહીં, એમની બી વાહ લ્યો. એને પરિવાર છે, બાળકો ભૂખે મરતા હોય છે, અત્યારે કોઈ આધાર નથી. એવા ઠેકાણે એકમાત્ર આધાર સરકાર હોય, એવી સરકારના વડા તમે છો, તો કોઈપણ જાતના પોલિટિકલ ભેદભાવ સિવાય, કોઈપણ જાતના સર્વેના ચક્કર ફર્યા સિવાય ખેડૂત.